જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે લીવર ઉપર એક એવો બેસ્ટ પ્રયોગ આપવાનો છું, એવો એક જબરજસ્ત નુસ્ખો આપવાનો છું કે તમે જ્યાં સુધી જીવશો ને ત્યાં સુધી તમને લીવરનો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તમારે માત્ર છ મહિનામાં આ પંદર દિવસ કરવાનું. દર છ મહિને પંદર દિવસ તમારા લીવર માટે ખાલી પાંચ મિનિટ સવારમાં આપી દેશો ને, પાંચ મિનિટ, તો તમે જ્યાં સુધી જીવશો, કુદરતે તો આપણને સો વર્ષ જીવવા કીધું તો જ્યાં જીવ્યા પૃથ્વી ઉપર સો વર્ષ, પણ આપણે અલગ અલગ પ્રકારના કેમિકલો ના તે બધું ખાઈ ખાઈ અને આપણી ઉંમર ઘટાડી દીધી છે. એટલા જ મેં અહીંયા બોર્ડ માર્યો છે કે તમારા લીવરને સો વર્ષ માટે તમારે જીવિત રાખવું હોય ને તો આ પ્રયોગ અચૂક કરજો. બરાબર? એ પ્રયોગને આજે વાત કરવાની છે. વિડીયો મિત્રો તમે અંત સુધી જોજો, તમને આજે ખૂબ નવું જાણવા મળશે, એ સો ટકાની વાત છે. બરાબર? સારું, શરૂઆત કરીએ લીવર. બરાબર? તો લીવર છે એ અંગ્રેજી શબ્દ છે અને ગુજરાતીમાં એને યકૃત કહેવાય છે. બરાબર? આપણે લીવરથી ઓળખતા હોય, પણ ઘણીવાર ગુજરાતીમાં આપણે નામ નો પણ ખ્યાલ હોય, પણ ગુજરાતીમાં હોય એટલે મેં અહીં લખ્યું છે એને યકૃતના નામથી. લીવરનું શું કામ છે આપણા શરીરમાં, સૌથી મહત્વની બાબત છે. તમને એમ થાય કે સાહેબ લીવરનું શું કામ હોય છે આપણા શરીરમાં, નો કદાચ આપણે એને ધ્યાન ન રાખીએ તો બહુ અગત્યનું કામ છે. એ પહેલા હું તમને સમજાવીશ. બરાબર? પેલું કે આંતરિક ભાગોમાં, શરીરના અંદરના ભાગોમાં સૌથી મોટામાં મોટો અંગ, સૌથી મોટામાં મોટો અંગ છે આપણું લીવર. એનો સરેરાશ વજન દોઢ કિલોથી બે કિલો સુધીનો હોય છે. કોઈ જેવું માણસ પછી દોઢ થી બે કિલો સુધીનો એનો વજન હોય છે. બરાબર? બાકી તો નાની નાની ઘણી બધી એના એનો કલર હોય ને એ આપણા માટલા આકારનો હોય છે. આપણે ઘરે માટલું હોય ને આછું લાલ, એવો એનો કલર હોય છે. બરાબર? અને એ જમણી બાજુ પાંછડી આપણે આ કહેવાય ને ફેફસા, એની ટૂંકમાં ઉપરની સાઈડ થોડીક હોય છે, એમાં સુરક્ષિત હોય છે પાંછડીઓમાં આપણી. બરાબર? એમાં સુરક્ષિત રીતે સચવાયેલું હોય હોય છે. બરાબર? આવું નાનું નાનું ઘણું છે, પણ એનું કામ શું છે, લીવરનું કામ શું, પેલા આ જાણવું ખૂબ જરૂરી છે. તમને ખબર નહીં હોય કે આપણું લીવર એટલું બધું ઉપયોગી છે. બરાબર? પેલી વસ્તુ છે કે લીવર છે ને મિત્રો એ પિત્તરસ બનાવે છે. બરાબર? પિત્તરસ, તમને એમ થાય કે તો પિત્તનું શું કામ, તો પિત્તરસ છે ને એ આપણા ખોરાક પાચન કરવા માટે સૌથી મહત્વની બાબત છે. બરાબર? લીવરમાં પિત્ત બને છે અને ત્યાંથી એ જાય છે પિત્તાશયમાં. પિત્તાશયની કોથળી કહેવાય, તમે કદાચ નામ સાંભળ્યું હોય તો. એ પિત્તાશયની કોથળીમાંથી આપણો એ પિત્ત છે ને ખોરાકમાં જાય છે. અને જ્યારે એ હોજરીમાંથી તમારો ખોરાક આવતો હોય ને ત્યારે આલ્કાઇન હોય છે, એસિડ હોય છે, આલ્કાઇન ભળેલું. એને ક્ષારીય બનાવવાનું કામ, એને એમાં ક્ષાર કોણ આપે? પિત્ત આપે. એ પિત્ત ભળે ને એટલે ક્ષારીય બની જાય છે.
બરાબર? આવું નાનું નાનું કામ એનું છે. અને ખોરાકમાં બધા વિઘટન છૂટા પાડવા માટે પણ એ ખૂબ જરૂરી છે, બરાબર? અલગ અલગ પ્રકારના પ્રોટીન, આ તે બધું આપણા જે શરીરને છે ને એના વિઘટનમાં પણ ખૂબ જરૂરી છે આપી, બરાબર? એટલે આ વસ્તુ થાય. બીજું કે લીવરમાં હિપેરિન નામના તત્વોનું ઉત્પન્ન થાય છે. કેવા? હિપેરિન. હવે તમને એમ થાય કે ભાઈ આ હિપેરિન તત્વ શું છે? તો એનો જવાબ એ છે કે હિપેરિન તત્વ એવું છે કે ઈ આપણા લોહી હોય ને લોહી, એને ક્યાંય એક જગ્યાએ ગંઠાવવા નથી દેતું. મતલબ આપણે ઘણી વાર એવું થાય કે ભાઈ શિયાળામાં આપણું લોહી કે બરફમાં જાય કાં થીજી નથી જતું, તો થીજવા પાછળ મતલબ ક્યાંય ઊભી નથી જતું લોહી, ગંઠાઈ નથી જતું, થીજી નથી, એનું કારણ છે કે આપણા લોહીમાં હિપેરિન નામનું તત્વ છે. એ તત્વ છે ને આપણે આપણા લોહીને થીજવા નથી દેતું, બરાબર? તો આ આ તત્વ ક્યાં બને છે? તો કઈ લીવરમાં. એટલે છે ને જરૂરી. ત્રીજી વસ્તુ છે ત્રાક કણોનું નિર્માણ. મિત્રો આપણા શરીરમાં ત્રણ કણો હોય છે, શ્વેત કણો, રક્ત કણો અને ત્રાક કણો, બરાબર? હવે ત્રાક કણો છે ને એનું કામ શું છે ખબર? તમને ક્યાંય લાગ્યું એટલે તમને ખબર છે કે લોહીની ધાર થાય. હવે તમે કંઈ ન કરો ને, કદાચ કંઈ ન કરો ને થોડીક વાર, તો તમને ખબર છે ઓટોમેટિક લોહી બંધ થઈ જાય, બરાબર? એ લોહી કંઈ ખૂટ્યું નથી, પણ ત્યાં કોણ આવી ગયું? ત્રાક કણો. આપણા શરીરમાં જે ત્રાક કણ છે નાના, એ બધાને મેસેજ મળી જાય છે કે ભાઈ ત્યાં એને લાગ્યું છે ત્યાં લોહી નીકળે, એટલે એ બધા આખા શરીરમાંથી ત્યાં વહી જાય. અને એની એટલી સંખ્યા હોય છે કે ત્યાં ત્રાક કણો આખી પોતાના કણોથી દિવાલ ઊભી થઈ જાય છે, કણોથી દિવાલ એવી ઊભી થઈ જાય કે લોહી નીકળતું બંધ થઈ જાય. આ ત્રાક કણો છે ને એ પણ બને છે ક્યાં? લીવરમાં. છે ને મહત્વનું કામ. અને ચોથી વસ્તુ છે ઝેરી પદાર્થોને દૂર કરે. આપણે જે ખોરાક ખાઈએ, આપણે જે પાણી પીએ, બરાબર, એમાં જે જે ઝેરી તત્વો જાય છે ને, ઝેરી તત્વો કોઈ પણ, બરાબર, ઝેરી તત્વો જે પણ જાય ને, આપણે દવા સાટેલા ગમે એ વસ્તુ ખાઈએ, આ તે આપણે એમ થાય કાં આપણે મરી નથી જતા, કાં આપણે આમ નથી થતું, પણ એને ઈ ઝેરી તત્વોનો નાશ કોણ કરે કઈ ખબર? લીવર. ઈ લીવર છે ને એનો નાશ કરી અને એને પેશાબ વાટે દૂર નાખી દે છે, બરાબર? એટલું અદ્ભુત કામ છે, બરાબર? હજી આમાં જેટલું ઊંડી વાતો કરીએ ને એટલી ઘણી બધી ઊંડી વાતો થઈ શકે મિત્રો. એટલે હવે મારે તમને એ કહેવાનું છે કે આપણે આ લીવર, આપણા યકૃતને હાજુ રાખવું છે, સો વર્ષ સુધી ચાલે, ક્યારેય બગડે નહીં, આવું કરવું છે, બરાબર? તો એના માટેનો પ્રયોગ હવે તમને આપવા જઈ રહ્યો છું. શાંતિથી નોટ કરી લેજો, દર છ મહિને આ પ્રયોગ કરવાનો છે, બરાબર? મિત્રો એ પહેલા ખાસ વિનંતી છે, તમને એમ થવું જોઈએ કે એટલી ડિટેલમાં માહિતી આપે છે, એટલા સુંદર પ્રયોગ આપે છે, તો આ વિડીયોને એક લાઈક જરૂર આપતા રહેજો. ચેનલમાં નવા હોય, આવા જ વિડીયોની જરૂર હોય, આયુર્વેદમાં રસ હોય તો સબસ્ક્રાઇબ ખાસ કરી લેજો.
બરાબર? અને હા મિત્રો, અસંખ્ય માણસો આપણને કોમેન્ટ અને લાઈક આપે છે દરરોજ, અસંખ્ય માણસો. એમાંના એક એક મિત્રોની હું અહીંયા કાયમી નામ લઉં છું અને ફોટો બતાવું છું, બરાબર, કે આવા મિત્રો આપણા છે કે જે અસંખ્ય વાર કોમેન્ટ કરી છે. એમાં એક આપણા રાજસ્થાનના, કદાચ રાજસ્થાનના, મને એવું લાગે છે રાજસ્થાનના મિત્ર છે, એનું નામ છે દિનેશ, બરાબર? દિનેશ નામનું એની ચેનલમાં નામ છે દિનેશ. અહીંયા હું ફોટો મૂકું છું. એની અસંખ્ય વાર આપણી કોમેન્ટ પણ કરે છે, સારી સારી કોમેન્ટ હોય છે અને લાઈક પણ દરરોજ લાઈક કરે છે. તમે પણ કરતા રહ્યો. આપણે દરરોજ એક એક વ્યક્તિનો અહીંયા ફોટો બતાવશું. ખૂબ ખૂબ આભાર મિત્રો. હવે આપણે છે ને ડાયરેક્ટ આપણે પ્રયોગ તરફ જઈએ અને આમાં મિત્રો લેવાની એક જ વસ્તુ છે, કેટલું સરળ છે, અને એ વસ્તુ છે કાળી દ્રાક્ષ, જેને હિન્દીમાં મિત્રો મુનક્કા કહેવાય છે. મુનક્કા એને તમે તોડો ને એ દ્રાક્ષને, તો એમાંથી બારીક એના બી નીકળે છે. અને આ જે કાળી દ્રાક્ષ છે ને એ બહુ કિંમતી અને આયુર્વેદમાં એનું ખૂબ મહત્વ છે, બરાબર? જે કિસમિસ છે, કિસમિસ અલગ વસ્તુ છે અને કાળી દ્રાક્ષ જેને મુનક્કા કહેવાય અલગ વસ્તુ છે, બે ડિફરન્ટ છે. એટલે જેમાં નાના નાના બી હોય એવી દ્રાક્ષ લેવાની છે, જેને કાળી દ્રાક્ષ જોજો અંદર ખોલી, બરાબર? આ તમારે વીસ ગ્રામ લેવાની છે. કેટલી ગ્રામ? વીસ ગ્રામ. સવારે એક ટાઈમ, બરાબર? એક ગ્લાસ પાણી, એક ગ્લાસ પાણીમાં વીસ ગ્રામ આ મુનક્કા કયો કે કાળી દ્રાક્ષ એમાં નાખી એને મિક્સરમાં જરીક હલાવે એટલે એનો એકદમ શું કહેવાય શરબત જેવું થઈ જશે. અને આ શરબત સવારે ઉઠી અને પહેલું જ કામ નરણા આ પી લેવાનું છે. માત્ર કેટલા દિવસ? પંદર દિવસ પૂરું. દર છ મહિને આવું શરબત પંદર દિવસે પીધા રાખો એટલે તમારું લીવર છે એને કોઈ જાતની તકલીફ નહીં થાય. આ ગેરંટેડ પ્રયોગ છે, બરાબર? આપણે એક એક અંગ કેમ સાચવવા ને, અંગ સો જો દાંતનો આગળ મેં પ્રયોગ આપ્યો છે, દાંત કેમ સાચવવા, બરાબર, લીવર કેમ સાચવવું, ફેફસા કેમ સાચવવા, મગજને કેમ સાચવવું કે જે સો વર્ષ ટકી રહે એ માટે, એના માટેના મિત્રો નાના નાના હું પ્રયોગ આપું છું. અને આ પ્રયોગ બહુ કિંમતી અને જોરદાર છે, તમે એકવાર ટ્રાય જરૂર કરજો. રેડી? છ મહિને છ મહિને પંદર દિવસ આનો ઉપયોગ કરવાનો છે. સારું મિત્રો, હવે ખાસ તમને એક વિનંતી એ કરવા માંગુ છું કે જો વિડીયો તમને પસંદ આવ્યો તો કોઈ વ્યક્તિને મોકલજો, અને કેવા વ્યક્તિને મોકલજો કે આયુર્વેદમાં રસ ધરાવતા હોય ને એવાને, જેથી કરીને આપણા આયુર્વેદ ધીરે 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 વિકાસ થાય અને આવા નાના નાના પ્રયોગથી માણસનું જીવન બચી જાય મિત્રો, બરાબર? આ આની પહેલા આપણે ઘણા બધા નાના નાના પ્રયોગ આપ્યા હતા, ધાણાવાળો એક પ્રયોગ આપ્યો, તમને યાદ હશે, બરાબર? આવા નાના નાના પ્રયોગથી ઘણી બધી વસ્તુ ક્લિયર થઈ જતી હોય આપણા શરીરમાં, આપણે અંદાજ ન હોય, બરાબર? એટલે ખાસ વિનંતી છે, શેર જરૂર કરજો મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય હિન્દ.